આંચકા છેલ્લા અઠવાડિયાની વાત કરીએ તો આખા ગુજરાતમાં બહુ બધા આવ્યા કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર બે મોટા ભૂકંપ મોટા ભૂકંપ ન કહેવાય પણ આંચકાની રીતે મોટા આંચકા નોંધાયા છે જેની તીવ્રતા ત્રણથી વધારેની છે એક આંચકો આવેલો છે જે રોડ થ્રુ હેવનની સાઉથમાં આવેલો જે ઓગણત્રીસ ત્રીસ તારીખ ક્યાંક આવેલો હતો અને એની પણ તીવ્રતા ત્રણ ત્રણ હતી જે ગોળ ડુંગર ફોલ્ટના લેવો આવેલો અને આજે સવારે જે આંચકો આવેલો ત્રણ સમથિંગ મેંગી રૂડનો જે બચાવની અને રાપરની વચ્ચે મનફરા ગામની થોડેક નોર્થ ઇસ્ટમાં આવેલો હતો એ આંચકો પણ ત્રણથી મેગ્નિટ્યુડ વધારે હતો આંચકા વધારે આવવાનું કારણ બે રીતનું જે પૃથ્વીની અંદર જે મૂવમેન્ટ થતી હોય એને કારણે ભૂકંપ આવે જ જે ઉર્જા નીકળે એના કારણે ભૂકંપ આવે જ વરસાદની સિઝનની અંદર વરસાદ પડ્યા પછી પણ ભૂકંપ આવી શકે છે જેને પોસ્ટ મોન્સૂન અર્થક્વેક કહેવાય છે તો ખરેખર એવું હોય છે કે જે ભૂકંપ આવે કોઈ પણ તિરાડ ફોલ્ટના એલોંગ આવતો હોય છે બરાબર હવે આ આપણા જે પથ્થર છે ને સેડિમેન્ટરી રોગ છે જળકૃત ખડકો છે જે સ્પંચ જેવા હોય કે જેની અંદર પાણી આપણે બોરથી કાઢી લે એટલે હલકા થઈ જાય અને પાછું પાણી વરસાદ પડે ને પાણી આવે એટલે ભારે થઈ જાય તો જ્યારે પણ કોઈ તિરાડની આજુબાજુ પથ્થર હલકો થાય તો થોડોક ઉપર જાય અને ભારે થાય થોડોક નીચે આવે તો વરસાદના કારણે જે પાણી જમીનમાં ઉતરે છે એના કારણે એ પથ્થરનું વેઇટ વધે છે એની ડેન્સિટી વધે છે એના કારણે થોડું ઘણું નીચે મૂવમેન્ટ થાય છે જેના આંચકા આપણે અનુભવીએ છીએ જેની ઊંડાઈ બહુ નથી હોતી ચારથી પાંચ કિલોમીટરની ઊંડાઈમાં જે બધે ભૂકંપ આવે છે તો આ બધે આંચકા બહુ કોમન છે ગભરાવાની જરૂર નથી આજ સવારના જે આંચકો આવ્યો છે ને એ બે હજાર એકના ભૂકંપના એક્ઝેક્ટ એ જ જગ્યાએ આવેલો એ જ જગ્યાએ જ બે હજાર એકનો અસ્પેક્ટ જનરેટ થયો હતો પણ હા ગોરા ડુંગર ફોર્ટની ઉપર જે ભૂકંપ છેલ્લા નોંધાણા છે ચાર પાંચ મહિનાની અંદર એ ચિંતાજનક છે કે ગોરા ડુંગર ફોર્ટમાં એક્ટિવિટી દેખાઈ રહી છે કોને ખબર છેલ્લો ભૂકંપ ક્યારે આવ્યો અને ક્યારનું સ્ટ્રેસ ભેગું થતું હોય તો ઘણીવાર એવું હોય છે કે મોટા મોટા ભૂકંપ પહેલાં નાનાકડા ભૂકંપ આવે બરાબર તો અત્યારે બે પોસિબિલિટી છે આ કોઈ મોટા અર્થક્વેકના પ્રિશોક પણ હોઈ શકે છે અથવા તો પોસ્ટ મોન્સૂન અર્થક્વેક હોઈ શકે છે જેનું ડિટેલ રિસર્ચ વધારે કરવું જોઈએ મંગલ મેડિકલ સ્ટોર દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે હોસ્પિટલ રોડ કોસ્મોસ બેંક ની બાજુમાં ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલ ની સામે ભુજ મોબાઈલ નંબર નાઇન ફોર ટુ એટ ટુ થ્રી ફોર એટ ફોર ઝીરો